હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા ફિક્સ પગારદારોના વેતનમાં જંગી વધારો કરાતા ફિક્સ પગારદારોમાં ખુશી છવાઈ છે. ત્યારે ફિક્સ પગારદારોની જેમ જ રાજ્યમાં વિવિધ સરકારી કર્મચારીઓમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હજારો કર્મચારીઓમાં ભારે રોષ ભભૂકી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથના ગઢડા તાલુકા ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં ગીર સોમનાથ આરોગ્ય વિભાગમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા અનેક કર્મચારીઓએ ગીર ગઢડા ખાતે મૌનવાણી વિરોધ નોંધાવ્યો હતો અને તેઓની માંગ છે કે તમને કાયમી કરવામાં આવે તેમજ તેમને જ જે વેતન ચૂકવવામાં આવે છે તેમાં પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બને છે. ત્યારે સરકાર દ્વારા તેમનું શોષણ થઈ રહ્યું છે તેમજ આ કર્મચારીઓને એ ચીમકી આપીને ઉચ્ચારી હતી કે તેઓની માંગ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં રાજ્યભરમાં દેખાવો કરવામાં આવશે. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.
અવારનવાર અમે રજૂઆત કરી, લેટર દ્વારા જાણ કરી, રૂબરૂ ગયા, છતાં પણ અમે રેડક્રોસ દ્વારા નિમાયેલા ફાર્મસીને હવે અમને હાવ કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ડીજે નાકરાણીમાં નાખી દીધા છે. હવે તો અમારે સરકાર સામે અમે એટલી વિનંતી કરીએ છીએ કે અમને થોડા ઘણા કાયમી કરો, અમને કંઈક સમાન વેતન, સમાન પગાર ધોરણ અમને આપો તો અમારું કંઈક વ્યવસ્થિત અમે છોકરાઓને આગળ ભણાવી શકીએ, અમારા કુટુંબની ભરપોષણની તમામ જવાબદારી અમે સ્વીકારી શકીએ. કેમ કે અમે તો આવા પગારમાં, નજીવા પગારમાં રેડક્રોસ એમજે દ્વારા નિમાયેલા છે. એમજે લે 17,500 અને અમને આપે છે 8,500 રૂપિયા પગાર. તો શું અમારું એ શોષણ નથી? વારંવાર આવી રજા કરવાથી એમજેને જો આ કદાચ હું અત્યારે આ પ્રવચન આપું છું, હું આ કરું છું, તો મારે કોઈ પણ ન્યાય ખબર પડશે એટલે મને છૂટો કરી દેશે. શું અમારે કાંઈ કોઈ પણ આગળ કાર્યવાહી કરવાથી અમને છૂટા કરી દે? અમારે એવું છે, ક્લાર્ક આરે બન્યું છે. ક્લાર્કે ખાલી પગાર દ્વારા કીધું તો એ ક્લાર્કને.